અ, વર્ષ બે હજાર બાવીસમાં ઝઘડિયા તાલુકાના જૂના ટોસીદરા ગામે ગ્રામજનોની રજૂઆતના પગલે ત્યાં જે ગેરકાયદેસર રેતીનું ખનન કરવામાં આવી રહ્યું હતું, એમાં તંત્ર તરફથી રેડ પાડીને ત્યાંના ગામના સરપંચ અને અન્ય ઈસમ પરેશ ઠાકોર અને બીજા એમની સાથે સંકળાયેલા લોકો પર કાયદેસરની કાર્યવાહી કરવા માટે નોટિસ પાઠવવામાં આવેલી હતી. જે ગેરકાયદેસર ખનન થતું હતું એના માટે એ લોકોને ટોટલ બે કરોડ સાઠ લાખ સુડતાલીસ હજાર બસો ને સિત્તેર રૂપિયાનો દંડ ફટકારવામાં આવેલો હતો અને એમાં સાત દિવસનું અલ્ટિમેટમ આપ્યું હોવા છતાં પણ આજ દિન સુધી આ દંડની કોઈ જાતની વસૂલાત કરવામાં આવી નથી. પરિણામે આ ઈસમો ફરીથી આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓને વેગ આપી રહ્યા છે. આજે જે બરોડા જિલ્લાની જે લીઝો ચાલી રહી છે એનું વહન ભરૂચ જિલ્લામાંથી થાય છે. એ લીઝોની આડમાં ભરૂચ જિલ્લામાંથી આડેધડ રાત દિવસ રેતી રોયલ્ટી લીધા વગર, કોઈપણ નિયમોનું પાલન કર્યા વગર સાઠથી સિત્તેર ફૂટ ઊંડા ખાડા પાડીને રેતીનું આડેધડ ખનન કરવામાં આવી રહ્યું છે. ગ્રામજનોએ વારંવાર આ બાબતે તંત્રને રજૂઆત કરી છે, પરંતુ આ ઈસમો ભાજપના ખોળામાં બેસી ગયેલા હોવાથી તંત્રના અધિકારીઓ આમાં ઇન્વોલ્વ હોય આજ દિન સુધી આ ઈસમો પર કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી. એના માટે આજે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છે કે આ ઈસમો પર ત્વરિત કાર્યવાહી કરવામાં આવે, આ દંડની વસૂલ વસૂલવામાં આવે અને જો તંત્ર આ કરવામાં નિષ્ફળ નીવડતું હોય તો અમને પણ આ ગામમાં રેતીની ચોરી કરવાની છૂટ આપવામાં આવે. જો આ આવેદન પત્ર આપ્યા પછી સાત દિવસમાં આ દંડ વસૂલવામાં નહીં આવે તો અમે પણ ગામના છોકરાઓ સાથે આ ગેરકાયદેસર પ્રવૃત્તિને વેગ આપવા માટે મશીનરી ઉતારીને રેતીનો ધંધો અમે ચાલુ કરીશું, જેમાં જે પણ કંઈક થશે એની તમામે તમામ જવાબદારી તંત્રની રહેશે.
આજરોજ ભરૂચ કલેક્ટર સાહેબને ટોસીદરા ગામના આગેવાનો અહીંયા આવેદન પત્ર પાઠવવા માટે આવ્યા છે. આજે બે વર્ષ ઉપરાંતનો સમય થઈ ગયો, આજે દંડની એ લોકોને નોટિસ આપી દીધી, તેમ છતાં પણ હજી સુધી તંત્ર દ્વારા એ લોકો પાસેથી જે દંડ વસૂલવામાં આવે એ વસૂલાત નથી થઈ એવું ગ્રામજનોનો આક્ષેપ છે. ત્યારે અવારનવાર આપણે ભરૂચ જિલ્લામાં જોતા આવ્યા છે કે આવી રેતીની લીઝો, આવી માટીની લીઝો, કંઈ કેટલા ક્વોરી કરસરો પણ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંકળાયેલા છે. તેમ છતાં પણ તંત્ર દ્વારા કેમ તાત્કાલિકના ધોરણે એમની પાસેથી દંડ વસૂલવામાં નથી આવતો ને ખનન ગેરકાયદેસર એવી તો કેવી પ્રક્રિયા કરે છે કે વારંવાર લોકોને એક પ્રોત્સાહન મળે છે કે ગેરકાયદેસર વારંવાર એ લોકો ખોદતા જ જાય છે, ખોદતા જ જાય છે અને ખેડૂતોને નુકસાન થતું જાય છે ને ખેડૂતોને પાયમાલ કરતા જાય છે. ત્યારે અમે કલેક્ટર સાહેબને પણ આજે રજૂઆત કરવા માટે આવ્યા છે કે આની ઉપર મક્કમતાથી પગલાં લેવાય, બીજી વખત આવી રીતે ગેરકાનૂની જે કંઈ પણ ખનન થતા હોય એ તાત્કાલિકના ધોરણે અટકે ને બીજી વખત કોઈ હિંમત ના કરે એવી રજૂઆત અમે કલેક્ટર સાહેબને આજે રૂબરૂ કરવા માટે આવ્યા છે.